હવે આપણે ઓક્સિડેશન અને રિડક્શન વિશે જાણીએ છીએ. સંયોજન બનાવતા પરમાણુના ઘટક માટે ઓક્સિડેશન અવસ્થા આપણે શોધી શકીએ કે નહીં તેની ખાતરી કરવા હું આ વિડીયોમાં તેનો મહાવરો કરવા માંગુ છું. ઉદાહરણ તરીકે મારી પાસે અહીં મેગ્નેશિયમ ઓક્સાઇડ છે, જેનો ઉપયોગ સિમેન્ટમાં થાય છે. તેની બીજી ઉપયોગિતા પણ છે. અને અહીં મારી પાસે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ છે, જેનો ઉપયોગ એન્ટી એસિડ તરીકે અને ડીઓડરન્ટ તરીકે થાય છે. તમને આ બંને અણુઓ એટલે કે આ બે સંયોજનો આપેલા છે અને તમે આવર્ત કોષ્ટક વિશે પણ જાણો છો. તો હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને આ બંને સંયોજનના દરેક ઘટકની ઓક્સિડેશન અવસ્થા વિશે વિચારો. આશા છે કે તમે તે કર્યું હશે. હવે આપણે તેને સાથે મળીને કરવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ મેગ્નેશિયમને જોઈએ. તમે જોઈ શકો કે મેગ્નેશિયમ એ સમૂહ 2નું તત્વ છે. તે આલ્કલાઇન ધાતુ છે. તેની પાસે બે વેલેન્સ ઇલેક્ટ્રોન્સ હોય છે. તે એટલું બધું વિદ્યુત ઋણ હોતું નથી. આપણે એ પણ જોઈ ગયા કે આ સમૂહમાં રહેલા તત્વો જેની પાસે બે વેલેન્સ ઇલેક્ટ્રોન્સ હોય છે તેઓ તે બે ઇલેક્ટ્રોનનું દાન કરે છે. માટે જો તેઓ આયનિક બંધ બનાવે અથવા જો તેમનું આયનીકરણ થાય તો તેઓ બે ઇલેક્ટ્રોનને ગુમાવે છે. જો તમે બે ઇલેક્ટ્રોન ગુમાવો તો તમારો વીજભાર +2 થશે. આમ મેગ્નેશિયમની ઓક્સિડેશન અવસ્થા +2 છે. હવે આવર્ત કોષ્ટકમાં બીજી તરફ જોઈએ તો ઓક્સિજન એ સમૂહ 6નું તત્વ છે. તેની પાસે 6 વેલેન્સ ઇલેક્ટ્રોન્સ હોય છે અને તેની વિદ્યુત ઋણતા વધારે હોય છે, જેનો અર્થ એ થાય કે તે બાકીના તત્વ પાસેથી ઇલેક્ટ્રોન મેળવવાનું પસંદ કરે છે. ખાસ કરીને જો આપણે ઓક્સિજનની વાત કરીએ તો તે બે ઇલેક્ટ્રોન લેવાનું પસંદ કરે છે. આ સમૂહમાં રહેલા બધા જ તત્વો બીજા તત્વો પાસેથી ઇલેક્ટ્રોન સ્વીકારે છે. જો તમે બે ઇલેક્ટ્રોન સ્વીકારો અને પછી તટસ્થ પરમાણુ તરીકે વર્તો તો તમારી ઓક્સિડેશન અવસ્થા -2 છે. માટે અહીં તે કામ કરતું હોય એવું લાગે છે. આ મેગ્નેશિયમની ઓક્સિડેશન અવસ્થા +2 છે, પરંતુ જ્યારે તમે ઓક્સિડેશન અવસ્થાને સુપરસ્ક્રિપ્ટમાં લખો ત્યારે તેને આ રીતે લખવામાં આવે છે. અને તેવી જ રીતે ઓક્સિજનની ઓક્સિડેશન અવસ્થા -2 છે અને આ યોગ્ય છે, કારણ કે આ આખા અણુનો પરિણામી વિદ્યુતભાર શૂન્ય થઈ જશે. 2 ઓછા 2 બરાબર 0 અને પરિણામે આ તટસ્થ અણુ છે. અહીં આ આયનીય સંયોજન છે. ઓક્સિજન બે ઇલેક્ટ્રોન મેળવે છે અને મેગ્નેશિયમ ખરેખર બે ઇલેક્ટ્રોનનું દાન કરે છે. આમ આયનીય રીતે અહીં શું થઈ રહ્યું છે તે આપણને ઓક્સિડેશન અવસ્થા દર્શાવે છે. હવે આપણે આ સંયોજન એટલે કે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ વિશે વિચારીએ. આપણે અત્યારે જ વાત કરી ગયા તે પ્રમાણે મેગ્નેશિયમ ઇલેક્ટ્રોનનું દાન કરવાનું પસંદ કરે છે.
માટે આ મેગ્નેશિયમની ઓક્સિડેશન અવસ્થા +2 છે. હવે આ હાઇડ્રોક્સાઇડ એનાયન વિશે વિચારીએ. હવે જો આપણે આ આખો અણુ તટસ્થ કરવો હોય તો અહીં આ જે જમણો ભાગ છે, અહીં આ ભાગ હાઇડ્રોક્સાઇડ એનાયન, તેની ઓક્સિડેશન અવસ્થા -2 હોવી જોઈએ. તે કઈ રીતે શક્ય છે? નોંધો કે આપણી પાસે અહીં બે હાઇડ્રોક્સાઇડ છે. અહીં સબસ્ક્રિપ્ટમાં બે લખેલું છે. હવે જો આ દરેક હાઇડ્રોક્સાઇડની ઓક્સિડેશન અવસ્થા -1 હોય તો જ્યારે તે બંને હાઇડ્રોક્સાઇડને ભેગા કરવામાં આવે તો તેમની ઓક્સિડેશન અવસ્થા -2 થશે અને તે આ મેગ્નેશિયમની સાથે તટસ્થ અણુ બનાવે. અને તે યોગ્ય છે, કારણ કે ઓક્સિજનની ઓક્સિડેશન અવસ્થા -2 છે, હાઇડ્રોજનની ઓક્સિડેશન અવસ્થા +1 છે. હવે જો આપણે આ હાઇડ્રોક્સાઇડ વિશે વિચારીએ તો આ દરેક હાઇડ્રોક્સાઇડની પરિણામી ઓક્સિડેશન અવસ્થા -1 થાય, પરંતુ આપણી પાસે તેવા બે છે. તેથી જો આપણે સંયોજનના આ ભાગની પરિણામી ઓક્સિડેશન અવસ્થા વિશે વિચારીએ તો તે -2 થશે અને તે મેગ્નેશિયમના +2 સાથે જોડાઈને તટસ્થ અણુ બનાવે.